વડિયાથી બાટવા દેવળી તરફ જતો માર્ગ છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં હતો. આ માર્ગ રાજકોટ, ગોંડલ અને દેવળકી જવા માટેનો એકમાત્ર મહત્વનો રસ્તો હોવાથી ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. ખાસ કરીને સારવાર, દવાખાના તેમજ ખરીદી માટે રાજકોટ, ગોંડલ જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. હવે આ માર્ગના નવનિર્માણથી ગ્રામજનોને મોટી રાહત મળવાની આશા છે. આ મહત્વના માર્ગના કામનું આજે ખાતમુહૂર્ત કૌશિકભાઈ વેકરિયા દ્વારા તુષારભાઈ ગણાત્રા અને શૈલેષભાઈ ટુમ્મરના શુભ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકાના અનેક કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા.
આજ રોજ વડિયાથી બાટવા દેવડીનો રોડનું અ, આપણા મિનિસ્ટર શ્રી કૌશિકભાઈ વેકરિયા હાલ ખાતમુહૂર્ત કર્યું. આ રોડનો પ્રશ્ન ઘણા સમયથી આ વિકટ પ્રશ્ન હતો. અહીંથી રાજકોટ જવા માટેના અ, વાહન ચાલકોને બહુ મુશ્કેલીઓ પડતી હતી. કૌશિકભાઈની રજૂઆતથી તાત્કાલિક આજે આજરોજ ચાલુ કરાયો છે. એક કરોડ ને પાસઠ લાખ રૂપિયાનું કામ છે અને વડિયાના તમામ આગેવાનો સતત કામ ઉપર મોનિટરિંગ રાખી અને કામ સારું કરાવવાની કોશિશો કરવાના છે.